સુરતના લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ વરિયાવી બજારમાં જે ગણેશ પંડાલ પર ગઈ રાતે પથ્થરમારો થયો હતો, અત્યારે ત્યાં પોલીસ સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી છે. અત્યારે અમારી પાછળ આપ તસવીરોમાં જોઈ શકો છો, સુરત પોલીસના આ જવાનો અહીં તૈનાત કરવામાં આવ્યા છે. સાથે સુરત પોલીસનો આ જે વજ્ર વાહન છે તેની પણ અહીંયા તૈનાતી કરવામાં આવી છે અને અત્યારે આપ જોઈ શકો છો પોલીસ અહીંથી ફૂટ પેટ્રોલિંગ ફૂટ પેટ્રોલિંગ પણ કરી રહી છે અને અત્યારે આપ તસવીરોમાં જોઈ શકો છો સુરત પોલીસની ફૂટ પેટ્રોલિંગ પણ ચાલુ છે, વજ્ર વાહન પણ અહીંયા તૈનાત કરવામાં આવ્યું છે. તો આ હવે આપને હું જે દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છે એ ભગવાન ગણેશને જે પાંડાલની તસવીરો છે એ તસવીરો હું આપને બતાવવા જઈ રહ્યો છું. એ જ ગણેશ પાંડાલ છે જ્યાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો. અત્યારે આપ તસવીરોમાં જોઈ શકો છો ભગવાન ગણેશ અહીં બિરાજમાન છે અને ભગવાન ગણેશની જે ભક્તો છે એ પોતાની રીતે અહીંયા પૂજા પાઠ કરી રહ્યા છે. તો સુરત શહેરના વરિયાવી બજારની આ તસવીરો છે જે ગણેશ પાંડાલ ઉપર ભગવાન ગણેશ ઉપર જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને પથ્થરમારો કર્યા બાદ જે છોકરાઓ પથ્થરમારો કરવા આવ્યા હતા એ લોકોને અહીંયા જ પકડી લેવામાં આવ્યા હતા. ત્યારબાદ જે સૈયદપુરા પોલીસ ચોકી છે ત્યાં લઈ જવામાં આવ્યા હતા. તો સુરતની આ તસવીરો છે અને આજ ગણેશ પાંડાલ પર ગઈ મોડી રાત્રે રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આવ્યા હતા અને તેઓ દ્વારા અહીંથી પૂજાપાઠ કરવામાં આવી હતી, પ્રસાદીની વહેંચણી કરવામાં આવી હતી અને સાથે જ કહેવામાં આવ્યું હતું કે આ ઘટનાક્રમમાં અને પથ્થરબાજીમાં જે લોકો પણ સામેલ હશે એ તમામ લોકોની ધરપકડ કરવામાં આવશે, કોઈને પણ છોડવામાં નહીં આવશે. તો સુરત પોલીસ અત્યારે આપ જોઈ શકો છો અહીંયા ફૂટ પેટ્રોલિંગ કરી રહી છે અને વ્યવસ્થા જોઈ રહી છે, જેથી કરીને આ વિસ્તારમાં કોઈ ઘટનાક્રમ ના થાય. આ બાજુ આપ જોશો તો સુરત પોલીસના જે જવાનો છે, પોલીસ ઇન્સ્પેક્ટર છે, તેઓ અહીંયા તૈનાત કરવામાં આવ્યા છે, તેઓ ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા છે. તો સ્પષ્ટપણે સુરત પોલીસ સંદેશ આપી રહી છે કે કોઈ પણ ધર્મનો તહેવાર હોય શાંતિથી ઉજવાય એ સુરત પોલીસનું લક્ષ્ય છે અને એ લક્ષ્ય પૂરું કરવા માટે સુરત પોલીસની ટીમ અહીંયા હાલ તૈનાત કરવામાં આવી છે, સ્ટેન્ડ બાય ટીમ છે અને ફૂટ પેટ્રોલિંગ પણ કરી રહી છે. તો એ જે તસવીર હું આપને બતાવી રહ્યો હતો જે ગણેશ પાંડાલને લઈને વિવાદ થયો હતો અને વિવાદમાં કે જે મુસ્લિમ જે છોકરાઓ હતા, નાબાલિગ છોકરાઓ હતા, તેઓ દ્વારા અહીંયા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. હવે એ તમામ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને બીજું કે જે તે સૈયદપુરા પોલીસ ચોકી પાસે જે લોકોએ પથ્થરમારો કર્યો હતો, વાહનોમાં તોડફોડ કરી હતી, કે તે લોકોમાં સત્તાવીસ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને સુરત પોલીસ હવે આ સમગ્ર મામલે ત્રણ એફઆઈઆર દાખલ કરી છે અને તપાસ શરૂ કરવામાં આવી છે. હવે જોવાનું રહેશે કે આ સમગ્ર પ્રકરણમાં, સમગ્ર વિવાદમાં જે છોકરાઓ અહીંયા પથ્થરમારો કર્યો હતો એમની પાછળ દોરી સંચાર કોનું હતું, પોલીસ એ પણ તપાસ કરી રહી છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.